સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે. શહેરમાં પણ ગભરામણ જેવી ગરમીના કારણે થતી સમસ્યાઓને લઈને અનેક લોકોના મોત નીપજ્યા છે. આજે શહેરના છાણી પોલીસ હેડક્વાર્ટર ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીને ઉલટી બાદ ગભરામણ થતા તેમને સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબોએ મૃત જાહેર કર્યા.
સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે હીટ સ્ટ્રોક, ગભરામણ, ચક્કર આવવા, ઝાડા ઉલટી, હાર્ટ એટેક સહિતને કારણે 10થી વધુ લોકોના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. તો બીજી તરફ શહેરમાં એક વરણામા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીને ઉલટી બાદ ગભરામણ થતાં 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે લવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી ગરમીના તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. વાદળો સાથે ઉકળાટ ભર્યું વાતાવરણ પણ સર્જાયું છે. લોકોના ઘરોમાં સતત પંખા, એસી, કુલરો ધમધમી રહ્યા છે. બપોરના સુમારે તો રાજમાર્ગો સુમસાન બની ગયા છે. તો બીજી તરફ ગરમીના કારણે ગભરામણ, ચક્કર આવવું એ સામાન્ય બાબત બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ એક પોલીસ કર્મચારીનું ગભરામણથી મોત થયું હોવાનું જાણવા મળી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ વૈકુંઠ 1માં રહેતા 51 વર્ષીય દિલીપભાઈ માલુસરે છાણી પોલીસ હેડક્વાર્ટરમાં ASI તરીકે ફરજ બજાવતા હતા. છેલ્લા 2-3 દિવસથી તેઓને ઉલટી થઈ રહી હતી. દરમિયાન આજે સવારે ગભરામણ થતા 108 મારફતે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે દિલીપભાઈ માલુસરે અગાઉ વરણામા પોલીસ મથકે ફરજ બજાવતા હતા. આ દરમિયાન તેઓને પેરાલિસિસનો અટેક આવતા ચૂંટણી પૂર્વે તેઓને છાણી પોલીસ હેડક્વાર્ટર ખાતે બદલી કરાઈ હતી.